નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના વ્યાયામ શિક્ષકોએ કાયમી ભરતી કરવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં હંગામી ભરતી કરેલ ખેલ સહાયકોને અગિયાર માસના કરાર પૂર્ણ થતાં છૂટા કરવામાં આવ્યા છે અને તે બાબતે વીસ દિવસથી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે વ્યાયામ શિક્ષકો આંદોલન પર બેઠા છે. તે અનુસંધાને ક્રીડા ભારતી ખેલ સહાયકોને સમર્થન આપીને અરવલ્લી જિલ્લા સહિત ગુજરાતમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે જ્યારે ખેલ અભિરુચિ કસોટી લેવામાં આવી હતી તે સમયે સરકારી શાળાઓમાં પાંચ હજાર પંચોતેર જેટલી શારીરિક શિક્ષણના શિક્ષકની ખાલી જગ્યાઓ દર્શાવેલ મુજબ કાયમી ધોરણે ભરતી કરવામાં આવે અને જે પંદર વર્ષથી ભરતી કરવામાં આવી નથી તે કાયમી ધોરણે શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાતમાં છેલ્લા પંદર વર્ષથી પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, સરકારી કે બિનસરકારી અનુદાનિત શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી પ્રક્રિયા થઈ નથી અને કરાર આધારિત ખેલ સહાયકોની છૂટા કરતા સરકાર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સર્વાંગી વિકાસ માટે શારીરિક અને માનસિક સક્ષમ બનાવવા માટે ખેલ મહાકુંભ, કોમનવેલ્થ અને ઓલિમ્પિક સ્પર્ધાઓ સુધી લઈ જવા માટે શાળામાં વ્યાયામ શિક્ષક આવશ્યક છે. ત્યારે અરવલ્લી જિલ્લાના વ્યાયામ શિક્ષકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કાયમી ધોરણે ભરતી કરવા માંગ કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.